હેલો ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ. તો જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ઓલું સોંગ વગાડું, કોંગ્રેચ્યુલેશન.
કાસેનું
ઓલો પડદો આમ નો કરે.
જાને
આજે સ્વાગત છે ને આપણે આ બેન ના વિડીયોથી આપણે છે ને ચાલુ કરશું. હવે જોઈએ આ વિડીયો આપણો કેટલો વાયરલ થાય.
જા જા.
તો આપણે આવી ગયા છીએ રાજકોટ, કેમ કે આજે છે મોહિતનો બર્થડે, એટલે આપણે સેલિબ્રેશન કરવાનું છે. અને મોહિતને કાંઈ આઈડિયા નથી કે આપણે શું સેલિબ્રેશન કરવાનું છે. એ બસ હું એને લઈને ખાલી રાજકોટ આવી ગઈ હું. હવે જોઈએ આપણે સાંજે શું કરીએ એના માટે અને આજનો દિવસ આપણે કેવો જાય. અત્યારે તો આપણે છે ને નાસ્તો કરી અને હવે બધું કામ બામ પતાવીને આપણે જવાનું છે રામનાથ મહાદેવે. ચાલો, તો આપણે અત્યારે જવાનું થઈ ગયું છે કેન્સલ, એટલે આપણે છાનુમુના શાંતિથી હે ને રસોઈ બનાવવા માંડ્યા હી.
આવે બધું સેટ થઈ જાય, અમે કઈ પછી ટીવી સામું ન જોવાય, સમજ્યા?
અને આ બેન જો બટેટા સુધારે હે અને આ બેન બેઠા હે જો,
આને અહીંયા આવ તું, અહીંયા અહીંયા
અને આ બેનની હુવાઈટ ચાલુ હે.
હા હા હા, પાકું પાકું.
સર્વિસ કરી નાખો આજ તો તારી.
હાલો, હા હા, સીતારામ.
અહીંયા એને દે તો, ખેંચીને દે, અહીંયા ખેંચીને દે અહીંયા. મરીશ
વારો દીસુનો વારો
મરીશ.
ઓતરાઈ જશે, યસુ ઓતરાઈ જશે.
ગંધારો.
આમ જો તો બરાબર.
તમારે કઈ લેવાનું હોય? શું લેવાનું મને કયો, હાલો હું ફટાફટ લઈ દઉં.
આ જો બર્થડે બોય રેડી થઈ ગયા. એ birthday boy, happy birthday.
Thank you, thank you, thank you.
Boy તો નો કહેવાય હવે તમે.
હાલો, હું લેવાનું મને કે.
નાસ્તો. તો વાગી ગયા છે બપોરના સાડા અગિયાર અને છે ને બધા માટે જમવાનું બની ગયું છે. અને અમે છે ને મોહિત હારે મગાવ્યા હતા ઇડલી સાંભાર, પણ સાંભાર આવ્યો નથી, એટલે અમે એને ચટણી અને ઇડલી ખાઈએ જો હે ને. એટલે હવે અમે અને જો આપણે સરસ રેડી થઈ ગયા છીએ, કેમ કે આજ છે મોહિતનો બર્થડે અને અમે જાય છીએ સેલિબ્રેટ કરવા. અને મોહિતને કાંઈ પણ એને કાંઈ ખબર જ નથી કે શું કર્યું છે ને કંઈ ખબર જ નથી. એટલે અમે અત્યારે હવે છે મારા ફઈના ઘરે, મારા ભાભીને એને તેડવા માટે. એટલે આપણે એને તેડી અને પછી જાય ઘરે, સોરી હોટલે જાય. તો બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બહુ મજા આવવાની છે.
રોડ ઉપર મેમો એવડો આવે ને હમણાં નાખ્યું.
હા ચાલો, તો આપણે છે ને આપણી પલટનને બધાને લઈને નીકળી ગયા હી અને એને રસ્તામાં ફૂલ ટ્રાફિક છે, એટલે આપણે ટ્રાફિકમાં હલવાઈ ગયા હી. હવે જોઈ કેવી રીતના પહોંચે ને કેટલી વારમાં, લગભગ અડધી કલાક ઉપર અમે ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા. એટલે હવે આપણે નીકળ્યા છીએ ધીમે ધીમે. હવે જોઈ ક્યારે આપણે ટ્રાફિકમાંથી નીકળીએ. જા બહુ
Thank you.
Finally આપણે પહોંચી ગયા છીએ ડેસ્ટિનેશન ઉપર અને આપણે કંઈક સેલિબ્રેશનનો કંઈક આવો આઈડિયો માર્યો હતો, એટલે આપણે કસ્ટમાઇઝ કરાય કરાવ્યું હતું. અને હજી સાહેબ આવ્યા નથી, એટલે અમે બધા જો વેઇટ કરી છે ને આ બધા જો છોકરાઓ બધા હુવાણ કરે છે, હજી આવ્યા નથી મોહિત. આપણે એને જોઈ છે રાહ, તો જોઈ હવે ક્યારે આવે. જો આ બધાને હુવાણું જો. નો બાંધવા દીધું.
Thank you.
કર દે, કરી દીધું ને.
કરી દીધું.
ચાલો ગાઈસ, તો આપણે હે ને આમાં ટોકન ટ્રાય કરીએ. કેમાં નાખવાનું?
એ નીચે.
આમ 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 આમ
હમ.
ઓ કાંઈ નો
એને કે ઓલા ભાઈ
ઈ એમ જ કે કે આવા કાંઈ નહીં. તો ચાલો ગાઈસ, આ એની હે ને ટ્રાય કરે છે, નીકળે તો. આલે આયુ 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 આયુ
આયુ આયુ આયુ આયુ પડી ગયું. હા, ઈ એસી દીદી નો હે. ઈ નો ઈ નો આવે, એમાં નાખજે, નાખજે હાલે.
લઈ લીધું.
ઈ એમાં પછી દઉં નાખજો હાલે.
ટેડી લઈ લીધું અને બીજામાં વારો લઈ લીધો. ચલો ભઉબેન, ભઉબેન હે ને કરે છે.
નાખજે. નો હાલે ઈ રૂપિયા દો.
નો થાય, ટોકન નાખવું પડે. ભઉ
નો હાલે, જો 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 થતું જ નથી.
આપણો રૂપિયાનો સિક્કો નાખી જ નહીં હાલતો હોય.
ઈ જ નહીં.
નાખો. વાહ ગોપી વાહ. નો આઈલો ને. તો ગાઈઝ, આવા કોઈ એક્સપેરિમેન્ટ એક્સપેરિમેન્ટ નો કરવા, કેમ કે રૂપિયાનો સિક્કો જાહે અને કઈ મળશે નહીં. બર્થડે બોય ટ્રાય કરે છે, જોઈ શું કાઢે ઈ. આમ રત શિવાંશ
લે નો.
મોહિત કાઈ નહીં આવે.
બર્થડે બોય ને કઈ ન મળ્યું.
બેડ લક.
ઈ ઈ પ્રમાણે
ઓય આમ હોય આવ નાખી દીધું ઉલારી ઓલી બાજુ. બોલ, જેકેટ લાવ, ન પહેરવું હોય તો.
આ બે આઈલું આવ્યું.
હાલ હમણાં સેકન્ડ થાય છે.
હાલો બેયના એક એક. વન ટુ. ઝડપની વાત છે, સ્પીડમાં જેટલી સ્પીડમાં મારો ને એટલું હાલે. તાકાતથી મારો ને તાકાતથી. Two two equal.
ઓલી કે ઇક્વલ જ હતું,
તાકાતથી તાકાતથી મારો બે.
પણ દેખાવ તો જો કઈ બાજુ થાય.
હાલો ટુ થ્રી
હા,
અત્યારે દિવ્યાંશુ કુમાર રાહ નથી ને એટલે.
three equal.
મોહિત કે કે બળતી બળતી મારી બારે જાય છે.
લાવ, આઈતે આઈતે નાખ તો લાવ લાવ એક મિનિટ
ના મને લ્યો લ્યો
ધીરે થાવ.
જો લ્યો લ્યો.
હા યાર, કન્ફ્યુઝ કરતા આવડવું જોઈએ.
આને શું થયું?
એટલે બસ ઘૂસી ગયું, પૂરું થઈ ગયું, જીતી ગઈ.
આ બધા જાતા જાતા હે રે ભગવાન હાંભરા હે. દસ વખત અહીંથી નીકળ્યા પણ રામજો પગે લાગ્યા ને હવે પગે લાગુ. હા હા હા, આ જો ભગત.
ખાઈ પીને પછી હોય ને.
હા હા,
હાલે લે, ભગવાન પસંદ થઈ ગયા. ભગવાન પસંદ થઈ જાય, ઉપરથી હેઠે આવશે. એટલે આમાં રેકોર્ડિંગ
રૂપિયા સિક્કા જેવું ન કરતા કોઈ, રૂપિયાનો સિક્કા જેવું ન કરતા કોઈ.
રૂપિયા સિક્કો કેવો આઈલો મસ્ત.
એ નહીં, હાયલો હોત તો કેવો સસ્તો પડત. પણ નો ચાલે ને, આપણા જેવા મગજ વાળા કેટલાય હોય. હાલો, તો આપણી થાર આવી ગઈ છે, આપણી ધનનો. હવે આપણે ગોઠવાઈ જાય. તો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને બસ આજનો દિવસ આપણને આપણો આવો ગયો સરસ મજાનો મસ્ત. અને ચોદીસુભાઈ સૂઈ ગયા છે અને આપણે પણ હવે કપડાં ચેન્જ કરી અને સૂઈ જાશું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. અને બસ બાકી ગુડ નાઇટ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.